Arvalli જિલ્લાના મોડાસામાં પાટીદાર સમાજ દ્વારા આયોજિત રમઝટ નવરાત્રિ બે હજાર પચીસનું આયોજન જીનિયસ રમઝટના મેદાનમાં કરવામાં આવ્યું છે. ગઈકાલે રાત્રે અમારી ટીમ ત્યાં પહોંચીને સમગ્ર પરિસ્થિતિ નિહાળીને આ અદ્ભુત નજારો જોતા અમને એમ લાગ્યું કે આટલું સુંદર અને સુવ્યવસ્થિત આયોજન અને એ પણ વિનામૂલ્યે કદાચ અરવલ્લી કે સાબરકાંઠાના ઇતિહાસમાં પ્રથમવાર થઈ રહ્યું હશે. મેદાનમાં એક સમય તો એવો આવી ગયો હતો કે મેદાન ખેલૈયાથી સંપૂર્ણ ભરાઈ ગયું ને પ્રવેશ બંધ કરી દેવામાં આવ્યો, પણ ખેલૈયાઓ તો બહાર પણ ગરબે રમવા લાગ્યા. આટલી અદ્ભુત સફળતાનો શ્રેય રમઝટના પ્રમુખ અને એમની આયોજક ટીમને ફાળે જાય છે કે જેમને રાત દિવસ મહેનત કરીને આ નવરાત્રિને સફળ બનાવી. આજે રમઝટ નવરાત્રિ પર્વ તહેવારના નિમિત્તે પાર્ટી પ્લોટમાં હાજરી આપી હતી.
રમઝટ નવરાત્રિ એટલે મોડાસા શહેર માટે, મોડાસાના ખેલૈયાઓ માટેની એક ઉત્તમ સ્થળ છે. આ વર્ષે કુદરતે અને પ્રશાસને પણ આપણને ખૂબ સપોર્ટ કર્યો છે. કુદરતની મહેર છે કે આજે વરસાદ પણ નથી નવરાત્રિમાં, એટલે ખેલૈયાઓ ખૂબ આનંદથી ઝૂમી રહ્યા છે. રમઝટ નવરાત્રિમાં ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. બેસવા માટે સોફા અને ખુરશીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. ખેલૈયાઓ ખૂબ આનંદથી ઘૂમી રહ્યા છે. અંદર એન્ટ્રી માટેની પણ સરસ વ્યવસ્થા છે. બેસવા માટેની સાથે સાથે સેફ્ટી માટે પોલીસ સ્ટાફ અને બાઉન્સરો પણ અહીંયા તૈનાત છે. ટ્રાફિકની વ્યવસ્થા માટે, પાર્કિંગની વ્યવસ્થા માટે પણ ખૂબ સારી વ્યવસ્થા કરવામાં આવી છે. અને મોડાસા શહેર અને અન્ય આજુબાજુથી અરવલ્લી જિલ્લામાંથી આવતા ભક્તિભાવથી માતાજીના ગરબા ગાઈ રહ્યા છે. પ્રશાસનનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને આવું જ દસ દિવસ સુધી ખૂબ સારી રીતે આ પ્રસંગને ઉજવવા માટે અમે અમારી ટીમ અને આયોજન સમિતિ દ્વારા તૈયાર છીએ.